હું વારંવાર કહું છું કે અવાજ છેક રામનગર માર્કેટથી પણ આગળ જવો જોઈએ. Very good morning, very good. સૌ ઉત્સાહી જ્ઞાન પિપાસુ વિદ્યાર્થી ભાઈ બહેનો, પરંપરા પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છીએ. જેમ નીરુબેને કહ્યું કે અમારી તો રીત નોખી, રિવાજ અનોખા, અમારે મન તો સબકો જ કંકુને ચોખા. किसी शायर ने सच कहा है, फलक पे चमकते सितारे और गुलशन में महकते फूलों को कोई पहचान की जरूरत नहीं होती. એટલે જે તારાઓ જે ચમકતા હોય છે અને જ્યારે આપણે બગીચામાં જઈએ છીએ, જે ફૂલોની મહેક હોય છે, તો એને ઓળખની જરૂર પડતી જ નથી. એમ ડાયસ ઉપર બિરાજમાન તમારી સામે જે મહેમાનો છે એ પણ કંઈક ફૂલ અને તારાઓ જેવા જ છે અને પરિચયના મોહતાજ નથી, પણ છતાં એક પરંપરા પ્રમાણે પરિચય આપવો એ આપણી પરંપરા છે. તો હું સૌથી પહેલા શરૂઆત કરીશ મારી જમણી બાજુથી અને શરૂઆતમાં લગભગ વિદ્યાર્થી ભાઈઓના પણ આપણા બધા પરિચિત છે અને બધા જાણે છે, આપણે સામાજિક અગ્રણી અને આપણા મંડળ સાબરમતી વિદ્યા મંદિરના કારોબારી સભ્ય શ્રી ગોપાલભાઈ પ્રજાપતિનું આપણે સૌ સ્વાગત કરીશું, તાળીઓથી વધાવીશું. શ્રી ગોપાલભાઈ, મેં કહ્યું એ રીતે સામાજિક સેવક છે, આપણા મંડળમાં ખૂબ અગ્રણી કાર્યકર છે અને એ રીતે તેઓ પણ એક અમે કહ્યું એ રીતે ખૂબ પરિચિત છે, એટલે તમે બધા વિદ્યાર્થી ભાઈ બહેનો જાણો છો, તો એનું આપણે સ્વાગત કરીએ છીએ આજના કાર્યક્રમમાં. બાજુમાં લગભગ દર બુધવારે અને શનિવાર જ્યારે રિસેસ કરીએ ત્યારે ભાઈઓને એક પરિચય એક સિલ્વર કલરનો એક્ટિવા લઈ અથવા ઘણી વખત સાહેબ પોતાના ઘરેથી ચાલતા આપણે ત્યાં આવી જાય છે. લગભગ ફિક્સ જ હોય શનિવાર અને રવિવાર. આવા આપણા સાબરમતી વિદ્યા મંદિરના at the age of seventy five, પંચોતેર વર્ષે પણ એક્ટિવ કાર્યરત શ્રી પંડોભાઈ રાઠોડ આપણી પોખરાજ હોસ્પિટલના પણ એ ચેરમેન છે. આપણે એને પણ આવકારીએ છીએ, હૃદયથી સ્વાગત કરીએ છીએ, તાળીઓ પાડીને વધાવીએ છીએ અને અવિરત સેવા આપણી સંસ્થાને સાહેબની મળતી રહે. બાજુમાં તમે જેને જોઈ રહ્યા છો એ તમારા માટે નવો ચહેરો છે, પણ ક્લિપ લગાવી દીધી છે એટલે કદાચ વાંચવા તો ખબર પડી ગઈ હશે. ગુજરાત રાજ્ય અધ્યાપક મહામંડળના પ્રમુખ છે. અમદાવાદની જૂનામાં જૂની સંસ્થા ભવન્સ કોલેજ અને ભવન્સ કોલેજની અંદર આરએ સાયન્સ કોલેજ કરીને જે વિભાગ છે એના તેઓ પ્રોફેસર છે, એવા ડોક્ટર રાજેન્દ્રભાઈ જાદવ. અને રાજેન્દ્રભાઈ જાદવના પરિચય સવિશેષ આપીએ તો તેઓ સામાજિક કાર્યકર પણ છે, થોડા ઘણા રાજકારણી પણ છે, પોલિટિકલ પણ છે. મહામંડળના પ્રમુખ, આખા રાજ્ય ગુજરાત પ્રોફેસર અધ્યાપક મહામંડળના પ્રમુખને કહ્યું એટલે પ્રોફેસરોના અગ્રણી નેતા પણ છે. અને સાથે સાથે મિત્રો, સિસ્ટમમાં રહી અને કેવી રીતે વિરોધ કરો, સરકારને પણ ખોટું ન લાગે, કોઈ સમાજ સામાજિક સંસ્થાઓને પણ ખોટું ન લાગે અને સરકાર પાસેથી કામ કરાવવાની આવડત એ નથી પ્રોફેસર રાજેન્દ્રભાઈ ખૂબ વાકેફ છે, માહિતી છે અને હજી નાની ઉંમર છે. મિત્રો, હું તો એક કે બે વાર રૂબરૂ મળ્યો છું, પણ એનો પરિચય ટેલિફોનિક અને ઘણીવાર ક્યારેક સામાજિક રીતે, શૈક્ષણિક રીતે કોઈ જરૂર પડે તો મારો મારે એમની સાથે સંપર્ક થાય. સાથે સાથે ચાંદખેડા અને સાબરમતીમાં વિદ્યાર્થીઓના માર્ગદર્શનના સેમિનારો પણ યોજે છે અને આર્થિક રીતે જે વિદ્યાર્થીઓ ઘણી વખત સક્ષમ ના હોય તો આ વિદ્યાર્થીઓને હેલ્પ કરે છે. એટલે આપણે પ્રોફેસર રાજેન્દ્રભાઈને પણ જોરથી તાલીઓ પાડીને વધાવીશું. અને આપણી સંસ્થામાં જો આજે આમંત્રણને માન આપીને પધાર્યા છે એ બદલ સાબરમતી વિદ્યા મંદિર, કારણ ટ્રસ્ટીઓ આપણા વડીલો જો મંજૂરી ના આપે તો હું પણ કોઈને આમંત્રણ ના આપી શકું. એટલે સાબરમતી વિદ્યા મંદિર ટ્રસ્ટીઓ વતી અને સ્કૂલના હેડ વતી આચાર્ય તરીકે આપણે સૌ અને તમે સૌ વિદ્યાર્થી ભાઈ પણ આપણે એને હૃદયથી આવકારીએ. બાજુમાં ડોક્ટર નીતાબેન વ્યાસ, એક્સ ફિઝિયોથેરાપિસ્ટ, અમદાવાદની જાણીતી હોસ્પિટલ, જૂનામાં જૂની સિવિલ હોસ્પિટલ તરીકે બીજી નામ લેવામાં આવે તો મોડે તો વીએસ હોસ્પિટલ છે. બેને એની કારકિર્દી ફિઝિયોથેરાપિસ્ટ તરીકે શરૂ કરી એમએસ યુનિવર્સિટી બરોડાથી, પછી અમદાવાદ વીએસ હોસ્પિટલમાં, ત્યાંથી નિવૃત્ત થયા, સિવિલ હોસ્પિટલ, કિડની વિભાગમાં પણ સેવા આપી. હાલ પણ બેન ખૂબ સક્રિય છે અને ગાંધીનગરની અંદર મેડિકલ, ફિઝિયોથેરાપી અને નર્સિંગની જે કોલેજ છે એમાં બહુ સક્રિય છે. એટલે આપણે બેનને પણ આપણી સંસ્થા વતી આપણે આવકારીએ છીએ, તાલીઓથી વધાવી, તાલીઓ જોરથી પડવી જોઈએ તો મહેમાનોને પણ લાગે કે અમારું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવે. બાજુમાં જેના કાને ફોન મંગાવેલો છે અને ખાસ કરીને બહાર ટોળાવાળો, એટલે કદાચ હું તો ના આવું પણ બેન આવી ગઈ. હમણાં ફોટો સેશન વખતે પણ જે એકાદ વિદ્યાર્થી આપણા બેનનું બોર્ડ પકડી નાખ્યું બહાર અર્જુન ઇંગ્લિશનું, એટલે તો બધા પરિચિત છો અને હસતા ચહેરાથી. એટલે આપણા કેમ્પસની અંદર આપણી જે સ્કૂલ છે એ સ્કૂલના આચાર્ય, અર્જુન ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય એવા શીતલબેનને પણ આપણે આવકારીએ છીએ. અને નીતાબેનની સાથે એક એના કલીગ આવેલા છે ડોક્ટર વૈશાલીબેન, એને પણ આપણે આવકારીએ છીએ અને તાલીઓથી સાથે સાથે હાર્દિક સ્વાગત કરીએ છીએ. એટલે મિત્રો, આજના મહેમાનોને છેલ્લી વાર જોરથી તાલીઓ પાડીને આપણે વધાવીએ. જય હિન્દ, જય ભારત.